કી જય. યમ પ્રવદંતમનુપેતમપેત કૃત્યમ દ્વૈપાયનો વિરહકાતર આજુહાવ પુત્રેતિ તન્મયતયા તર્વોભિનેદુસ તમ સર્વભૂત હૃદયમ મુનિમાતસોસ્મિ. આવા સર્વના હૃદયની અંદર બિરાજિત પૂજ્ય લાલ બાપા આજે આપણી વચ્ચે. તમે આમ જુઓ, બોલો ત્યાં રૂવાડા ઊભા થતા હોય. હા, એનો એનો અર્થ જ એ છે કે એની હાજરી છે. અને પૂજ્ય બાપુ જ્યારે હમણાં બોલ્યા સ્વામીજી કે મહાદેવ બાપુ ચાદર વિધિ બોલે નહીં, હું તો પ્રતિનિધિ છું. અને અમારે જ્યારે એક લેખ તૈયાર થતો હતો ત્યારે એમાં શબ્દ આવ્યો પૂજ્ય મહાદેવ બાપુની હાજરીમાં. બાપાએ તરત મને કીધું, મને કે મારી વાહે મહાદેવ બાપુય ન લગાડો, ખાલી મહાદેવ લગાડો. મેં કીધું બાપુ એ અમારાથી ન બોલાય અને અમરીશને બોલાવી તો એ ન બોલી શકે. એટલે પણ મને કે હું તો પ્રતિનિધિના રૂપમાં આજ દિવસ સુધી બાપાના ચરણની સેવા કરતા કરતા મને આંખમાં આંસુ આવી જાય. મેં આજ દિવસ સુધી પ્રતિનિધિના રૂપમાં જ કામ કર્યું છે, મેં મહંત તરીકે આજ દિવસ સુધી કામ જ નથી કર્યું. હવે લાલ પરિવાર એને મહંત તરીકે નિમે છે. હું તો આમાં વચમાં ખાલી બાપાની ગેરહાજરીમાં પ્રતિનિધિના રૂપમાં કામ કરતો હતો. એટલે આજ હવે સીધા પહેલા મહંત તરીકે આપણે અમરીશને ખાસ અમરીશ બાબુને બેસાડીએ છીએ. બા હા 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 પહેલી પેઢી હવે હા શરૂ થઈ રહી છે. આવો ગુરુજી, આપ હવે એમને વિધિમાં પધારો. હરિ ઓમ. શન્નો દેવીરવિષયાવ ભવન્તુ પીતય સંજોરવિસ્રવન્તુ નઃ. ઓમ શન્નો દેવીરવિષય આપ ભવન્તુ પીતય સંજોરવિસ્રવન્તુ. પેલા બાપુ, હા હા અમને ત્યાં, હા આપ પધારો બધા. હા, પૂજ્ય સંતરામ મંદિરથી પધારેલા કૃષ્ણદાસજી મહારાજ, બ્રહ્મતેજ જેનું કાયમ માટે થઈને ભજનમાં ઝળહળે છે અને જેમની વાણીની અંદર એક દિવ્ય પ્રકારના ભજનની ચેતના છે એવા નિરંજનભાઈ પંડ્યા અને પદ્મશ્રી હેમંતભાઈ ચૌહાણ અને સમસ્ત ગિરિબાપુ, મનુબાપુ, કંદાસ બાપુ અને ભજન સમ્રાટ ને યારે ઘણી જગ્યાએ જેમણે તબલા બજાવ્યા છે એવા એવા સૌ સંતોની હાજરીમાં, પૂજ્ય મુનિબાપુની હાજરીમાં હવે આપણે આ ચાદર વિધિ અને તિલક વિધિની શરૂઆત થઈ રહી છે. વૈદિક મંત્રો દ્વારા હવે કાર્યને હા વિજય મુહૂર્ત જલ્દી ઉતાવળ રાખજો. હરિ ઓમ.
ઓમ વદરાંતર ભવન્તુ પીતયે
ઓમ શન્નો દેવીર્વિષયા ભવન્તુ વેદ
સંયોરવિસ્રવન્તુ નઃ
શો ન પૃથિવીનો ભવાન ક્ષરાન યધાનઃ સર્વસપ્રત પયઃ પૃથિવ્યાં પયઃ ઘાતે કોપય દિવ્યાંતરિક્ષ પયોધાઃ પયસ્વતે પ્રદિશાઃ સન્તુ મહ્ય ઇદં વિષ્ણુર્વિચક્રમે ત્રેધા તદેવદં માસમોદશ ગોષોરસોઆ આદિતિર્જૌરાદિતિરાન્તારિક્ષમાદિતિ માતા સ પિતા સ પુત્રઃ વિશ્વૈ દેવા આદિતિઃ પંચજના આદિતિર્જાતમાદિતિર્જા રામ વેદ મંત્ર.
નિવેશને યચ્ચ નઃ સર્વસપ્રદાઃ અધિકોપયો દિવ્યંતરિક્ષે પયોદાઃ પયસ્વતી પ્રદિશઃ સન્તુ મધ્યમ સમૂઢમસ્ય પાકોસુરે સ્વાહા. માતા સપિતા સપુત્રઃ વિશ્વે અદિતિઃ પંચજના અદિતિર્જા તમાદિતિર્જનિત્વમ.
દેવો દ્રૌદાઃ પૂર્ણાંબે વાષ્ટવાસે ચામ્મા ઉદ્વાસિંચા દ્વામુપવપ્રેણદવામ્મા આદિદવોદે બઉહાતે ઈડા બા ઓ ઈડા
લાલ બાપાની, સદગુરુ ભગવાન કી. ઓમ આદિતિર્જૌરાદિતિરાન્તારિક્ષમાદિતિ
તેરાંતરિક્ષ
દિતિર્માતા સપિતા સપુત્રઃ વિશ્વે દેવા અદિતિઃ પંચજના અદિતિર્ચ તમદિતિર્જનિત્વમ.
માતા સ પિતા વિશ્વૈ દેવા આદિતિ પંચજના આદિતિર્જાતમાદિતિર દ્યૌ શાંતિરાન્તારિક્ષો દેવ પ્રાધાવે.
શાંતિઃ પૃથિવી શાંતિરાપઃ શાંતિરોષધયઃ શાંતિઃ.
પેલા જળનું પ્રોક્ષણ, પેલા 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 જળ, પેલા જળ.
જવાતાયાઃ
શાંતિર્વિશ્વે દેવાઃ શાંતિર્બ્રહ્મ શાંતિઃ સર્વગો શાંતિઃ શાંતિરેવ શાંતિઃ સામા શાંતિરેધિ.
ॐ स्वस्ति नो मिमितामसविना भगस्वस्ति दैव्यदितिरनर्वणः સ્વસ્તિ નઃ પૂષા અસુરો દદાતુ ન સ્વસ્તિત્યા વા પૃથિવી સુચેતુના પુનન્તુ મા દેવ
દેવજનાઃ પુનન્તુ મનસા ધિયઃ વિશ્વા
પુનન્તુ
અને જાતા બધા જળનું પ્રક્ષાલન કરો.
ભૂતાનિ જાતવેદઃ પુનીહિ મા.
ઓમ ભદ્રં કર્ણે વિશૃણુયામ દેવા ભદ્રં પશ્યેમે સજરદ્રાઃ
યામદેવા ભદરાં પશ્યેમાક્ષવિર્જતરા
રંગૈસ્તુષ્ટુવાગુસસ્તનો भिर्व्यशेमहि देवहितं यदायुः.
સ્થિરૈરંગૈર્દૌષવા સુસદ્ધનો તિર્યધેમહિ દેવહિતં શતમિન્નો શરદો અંતે દેવા જતરા નજગરાજારધંતા
શરદંતનૂનામ
પુતરાસો જતરા પિતરો ભવન નામદિયારે સદાયુર્ગ આદિતિર્જૌરાદિતિરંતરિક્ષમાદિ માતા સ પિતા સ પુત્ર ઉષવે દેવા દિતિઃ પંચજના અદિતિર્જાતમાદિતિર
જત્ર પિતરો ભવન્તિ માનો મધ્યારેરિગદાયુર્ગન્તઃ. તારિક્ષમદિતિર્માતા સ પિતા સ પુત્રઃ વિશ્વે દેવા અદિતિઃ પંચજના અદિતિર્જા તમદિતિર્જનિત્વમ.
વિજય તિલક સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવા સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવે
નઃ પૂષા
વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તારક્ષ્યો અરિષ્ટનેમિઃ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ.
સ્વસ્તિ નસ્તારક્ષો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધા.